પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બાદરપુરા પ્રાથમિક શાળામાં 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. ગામના સરપંચ શ્રીમતી માણેકબેન મુકેશભાઈ સોલંકી તથા એસએમસી અધ્યક્ષ શ્રીમતી લીલાબેન તથા દીકરીને નામ દેશને સલામ અંતર્ગત ધ્વજવંદન કાર્યક્રમમાં ગામની સૌથી વધુ શિક્ષિત દીકરી રબારી મિત્તલબેનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા શાળાનું પ્રાંગણ રાષ્ટ્રમય બની ગયું હતું. બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. ધ્વજવંદન કાર્યક્રમ રાજેશભાઈએ તેમજ શાબ્દિક સ્વાગત ચિંતનભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના આચાર્ય અશોકભાઈ ચૌધરી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરીને સાંસ્કૃતિક કાર્યક્રમનો દોર પણ તેમને સંભાળ્યો હતો. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે ભગવતસિંહ, લાલા લજપતરાય જેવા વીર શહીદોને પણ યાદ કર્યા હતા. તેમજ શ્રી રામ, લક્ષ્મણજી, શબરી જેવા પાત્રો બાળકોએ ભજવ્યા હતા. અત્યારના સમયમાં જીવન મૂલ્યોનું ઘડતર યોગ્ય રીતે થાય તે પ્રકારનું નાટક રજૂ કર્યું હતું. આ ઉપરાંત વિવિધ દેશભક્તિ ગીતો, ડાન્સ, ગરબા અને છેલ્લે પિરામિડ દ્વારા બાળકોએ કાર્યક્રમને દીપાવ્યો હતો. ઉત્કૃષ્ટ બાળકોને ગામના અગ્રણીઓ દ્વારા ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર સાંસ્કૃતિક કાર્યક્રમ રાજેશભાઈ, સ્નેહલબેન, મૌલિકાબેન અને રમેશભાઈ તેમજ સમગ્ર સ્ટાફ દ્વારા સફળ બનાવવામાં આવ્યો હતો. અંતમાં શાળાના શિક્ષક વિસ્મયભાઈએ આભાર વિધિ કરી હતી. ગ્રામ પંચાયતના સભ્યો, આગેવાનો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં હાજર રહી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. આમ શાળાનું પ્રાંગણ રામમયથી રાષ્ટ્રમય બની ગયું હતું, જેમાં સૌ ગ્રામજનોએ ખૂબ જ સાથ સહકાર આપ્યો હતો. Star News 7, Patan.